જય દ્વારકાધીશ. તો કેમ છો બધા મજામાં? તો તમારું બધાનું સ્વાગત છે મસ્ત ને એક ધમાકેદાર વ્લોગમાં. તો આજે વ્લોગ આપણે ચાલુ કરી હે ભેહું ચારવા સાથે. જો एकदम मस्त नजारो है ना। यहाँ पे मेरी बहन क्रंचेक्स खा रही है। ओहो ओहो। और जो ये रेलवे की पटड़ी है और यहाँ पे मेरी बहन ग्वाल की तरह भैंसे चर रही है, सुंदरी मुंदरी भी चर रही है गाइस। વાહ. તો અત્યારે આપણે રૂંઢેથી વ્લોગ ચાલુ કરીએ, કેમ કે હમણાં રખડતા હતા જ એટલે વ્લોગ નતો આવતો. એટલે બે ત્રણ દિવસ પહેલા મામાના ઘરે ગયા હતા ને બે ત્રણ દિવસ રોકાણા હતા ને તો વિડીયો અલાઉટ ના હોય એટલે ને નતો ઉતાર્યો. અને હા બોલ, હું હે તને
હું કે નથી હતી.
વચમાં ને વચમાં ન્યા
કેસે હો ગાઈસ?
બહુત હી ઠીક છે. તો હાલો વિડીયોમાં રહેજો કન્ટિન્યુ. ઘરે આવ્યા છે આજે કાકા. તો આજે અમારે ક્યાંક પ્લાન છે, કેમ કે આપણે જામ ખંભાળિયામાં મેળો ચાલુ થઈ ગયો છે, તો આપણે કરવાનો છે મેળા. તો ફાઇનલી આપણે થઈ ગયા હે રેડી, નહીં ધોઈને કમ્પ્લીટ, અને અત્યારે જવાનું છે આપણે જામ ખંભાળિયાના મેળામાં. અને મેળો તમને બતાવીએ કે આજે અમારા ખંભાળિયામાં કેવોક મેળો થાય અને પહેલો દિવસ છે અને કંઈક પ્રોગ્રામ પણ હે જોઈએ, એટલે કેટલીક વાર રહીએ. નિશા અને કાકા આવે છે, કાકાને કાલે ગાડીમાં વહી જશે એટલે પછી કાલે ફ્રી નહીં હોય, એટલે આજે મેળો કરાવી દે ખંભાળિયાનો. અને બિંદુબેન જવા ફોનમાં વાત કરે છે, મમ્મી હા મને હરિયું કરે છે અમારી. અને અહીંયા જો કાકા આવી કે છે,
હાલો હાલો, મેળામાં મેળામાં.
હા વાહ કાકા, તમારે પેલા કેવા મેળા હતા?
પેલા હું મેળામાં બહુ ગયો જ નથી.
ઠીક,
આજે પહેલી વાર મેળામાં જાવ. એકવાર ગયો હતો પણ બહુ વહેલા ગયો હતો, તો આવું બધું હતું નહીં કંઈ.
હા હા. નાચ ખરે આપણે કાકાને મેળો કરાવ્યું. જોજો ને કાકાને બેહાડવા હે બધાને. હું તો નથી બેહી શકતી, કેમ કે આપણે તમને બીક લાગે ને તો સેમ સેમ મને બહુ બીક લાગે બધેમાં બેહવાની.
હું ના બેસી હતો, બહુ બીક લાગે, બહુ બીક.
જોઈએ હે
બીક લાગે કાકા? અરે તો તમે ખોટા હો, માર ભેગા ખોટા હો.
અરે બહુ બીક લાગે.
નિશા બેહવામાં એક્સપર્ટ હે કાકા, એ ગમે એમાં બેહી ગયા.
હે નિશાને બધેમાં બેહાડ્યું.
વાહ, કઈ વાંધો નહીં.
બધી રાઈને
અરે અમે ત્રણ જાય છે ને બિંદુબેન આપણે લઈ જવાના છે રખ પાંચમના દિવસે, તો વિડીયોમાં રહી જા કન્ટિન્યુ.
કન્ટિન્યુ.
મેળામાં તો પહોંચી ગયા હે, પણ અહીંયા હજી બધી રાઇડ્સ બંધ હે, હજી એટલી બધી પબ્લિક નથી ને અમે એકલા હે, મજા કરશે હજી, કેમ કે પબ્લિક ઓછી હે.
ખાલી બધું જોઈને જ મજા કરી.
કાકાને આજે મજા કરાવી દેવાની હે.
ઓહો, જોરદાર મજા આવી ગઈ આજે.
વાહ, એ તો ઠીક, અમે નવા કપડાં પહેરીને આવ્યા. કાકા તો જો
નવા છે મારી,
નવા નથી, નથી નિશા, નથી નથી.
નવા છે મારી. નવા નકર કાઢી રહ્યો એટલે.
લેજો કાકા, બે આમાં નાખીએ ને.
જોજો હમણાં જઈને અમે કઈ વાંધો નહીં. હાલો કન્ટિન્યુ.
કંટાળો.
આપણે પેલા શરૂઆત છકરાથી કરી.
અહીંયા હું લઈ દઉં, અહીંયા મારા આમાંથી ખુદના તમે add new add new plus plus
હાલો સુખના Suraj
એ રૂમાલ નથી કોઈ પાસે?
છકડો.
બધા
नहीं रखने का, खुला रखने का, खुला रखने का, समझ नहीं रही आप।
કાકા લઈ દે કાકા.
એ ઈ ના લેવાય, એમાં બહુ હમણાં કેસ ઉપડ્યા છે, ખબર છે?
આ લબુબુ નથી પણ.
એ લબુબુ જ જવાય, એવા ના લેવાય.
એ ભાઈ તું તો લઈ દે ભાઈ.
આ છોકરાઓને બગાડવાના
એ ભાઈ તું તો લઈ દે. એ ભાઈ
ના લેવાય.
મારી તો ઢીંગલી છે ને આખું આધાર ચડી ગઈ.
હાલો આપણે હાલો ભાઈ ટેટુ કરી દો.
ટેટુ કરાવું ને? ટેટુ કરાવવાના આખા હાથમાં.
ને ખબર આવી ગયા.
અરે
બેઇજ્જતી ના કરો મેડમ યાર, ઇજ્જત રેવા દ્યો.
હવે આપણે
અરે તું રડતી હતી ને લે,
એ એ
બે બે હજી એક હજી એક.
હું લઈ જાઉં પછી હું હજી
તો આપણે ભાઈ લઈ દીધો છે.
એ રેવા દો, રેવા દો, હવે રેવા દો.
ના ના ભાઈ ખીજાય રે.
રાખી જાય
આ ભાઈ તને આ
આવો આવો ભાઈ,
હાલો હાલો.
આય
લડી ના લેવાનું.
પણ આપણે પહેરતા નથી એકચ્યુઅલી માં, એટલે નહીતર બહુ મસ્ત હે.
ભાઈ ઓલો એ વિડિયો
આ નહીં બાકી આજે તમે વિડીયો
ઓય આને શું કહેવાય?
એને કહેવાય બરે બોરી.
ભરાય ભરાય પેલી ભેંસની.
નિશાને જો આમાં બેહું હે. ઓ ભાઈ સાહેબ એકે રેડસો એકે ચાલુ નથી ને એટલે આમાં બેસો. હાલો બેન બેસી જાઓ. બે
શીતલબેન નો કોન્ટેન્ટ ડે બાય ડે ઉપર જતો જાય. હાલો બેહો બેહો, ચાલુ થઈ ગયો.
બેસો બેન હાલો
ઝડપા ઝડપા ઓલો ભાઈ જોઈને
બે હાલ.
હાલ્યો ઈ ભાઈ સાહેબ, જે હું ન્યૂઝ કાઢીને આવ્યો અડધી કલાક પછી બધી રાઈડ ચાલુ થઈ.
વાહ રે વાહ, એ
અચેન
એ આ તો ખરેખર બેહી ગઈ.
કામ બંધ યાર. એ બાબા સ્ટેરિંગ એ
હાલો ડ્રીમ બાઈક ઓડી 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 ઓડી.
બીએમડબલ્યુ યે
આને તો અહીંયા ન કરી અહીંયા બીએમડબલ્યુ
બીએમડબલ્યુ ની ઓડી હે જો. ઇનોવા ની ઓડી હો, ઇનોવા ની.
એ એ એ ભાગેલા રે, પકડજે પકડજે.
પકડીએ
ઊભી રે, બંધ કર બંધ કર.
ભાઈ સાહેબ એવડી છોકરી ના. એ ભાઈ હાચી રાઈટ શું ખુલી જા?
હો અડધી કલાક પછી બધી ખુલી જાય.
હાચેન ઓકે રેડી.
હો પૂછ્યું તો કેમ વહી ગયા.
હાલો વાંધો નહીં. આ લેવું આમ કરી
એ એ નીચેના કામનું હે, આ નીચેના કામનું હે, આ લે નીચેને
અને લાઈટ આવે. कैसा लग रहा है मैडम आके?
ઉડે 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 ઉડે.
बहुत ही अच्छा।
જોરદાર.
હું હે ભાઈ તારે આજે એક રાઇડ્સ ચાલુ નથી ને એટલે કોઈને મજા જ નથી, બધા મૂડ વિખાઈ ગયા. હા જાઉં નિશામાં જાઉં હાલ જા તું એમ બધેમાં આમાં જ હાલ એવી હોય ઝીંકી છોકરીની જેમ.
નાના હતા ને તઈ પકોડા લઈ લે બે ત્રણ વગાડતા રે.
આમાં પેલું ઠંડુ ये क्या है?
એ
આ, બઢિયા.
કાકાના ગારિયા કરે, કાકાના ગારિયા કરે.
કાકાના ગારિયા કરવાના થાય છે, કેમ કે બધું કઈ ખુલ્લું તો નથી, પણ હવે કાકાને હવે થોડા ઘણા પૈસા બગાડીએ.
આ બનાવ્યું.
આ ભાઈ હે ને આજ હરમા હે કાકાના લીધે. ભાઈ, આ ચુંદડી લેવી દો ભાઈ.
ના હો, બસ બસ.
એ ભાઈ,
રવિયા તમે પેલામાં તો બેહી હતી.
નથી બેવું ભાઈ.
આવો નથી જેવું આપણે હોય એવું મૂકવાનું.
તો ફાઇનલી આ નાના એવા કે કહેવાય અને એમાં ને આ લોકો બેસે છે અને સોંગ વાગે એટલે સિનેમેટિક સોંગ, એટલે સિનેમેટિક ક્લિપ ને એન્જોય કરજો. ન્યુ બિઝનેસ ચાલુ કરી દીધો હે, ધંધો ન્યુ.
અરે મારી હોળી હે, આમ જો જો.
આ તારી જીતની આ હોળી હે.
એટ એટ ન્યુ પ્લસ પ્લસ.
વાહ, અમને ફ્રીમાં બેસાડશો ને ભાઈ?
આ ભાઈને મેં જો ચાલુ કરીને રાખ્યો ઓપરેટર.
One, two, three, go! કાકા જાવો?
હાલો,
હાલો.
તો ફાઇનલી ભાઈ આપણે એને મેળામાં અડધે બેનને ચેલેન્જ આપી દીધો છે.
આપણે એને ભાઈને દસ સબસ્ક્રાઇબર વધારવાના હે, અમે બધા થઈને વધારશું.
દસ સબસ્ક્રાઇબ કરવાના છે, ફટાફટ હાલો, તૂટી પડો.
અને આ હે અમારી આખી ટીમ સબસ્ક્રાઇબ સબસ્ક્રાઇબ કરવાની.
વધારે કરી આપી.
દસ સબસ્ક્રાઇબર કરતા ભાઈ તને વધારે સબસ્ક્રાઇબર કરી આપીએ બીજાના ફોન થી.
પાક્કું પાક્કું. હાલો સ્ટાર્ટ.
ચલો Continue mission.
હાલો.
અરે અમે ભાઈ અમે તો એને બહુ કરીને બીજે મજા આવે ને ફોન લઈને સબસ્ક્રાઈબ બે બે સબસ્ક્રાઈબ ડાયરેક્ટ.
યુટ્યુબ ખોલીએ પણ
ભાઈ સાહેબ,
Hello ready
thank you.
Nine nine nine.
Finally ભાઈ આપણે એને એક કે કમ્પ્લીટ થઈ ગયા યાર. ફાઇનલી એક કે યાર.
ચલો મેં કર્યો વન કે નો.
થઈ ગયા. હાલો વન કે પાર્ટી મંકી હે.
Thank you. ઇતને ખુશી, ઇતને ખુશી.
હા ભાઈ સાહેબ, ગજબની મજા આવી કે યાર ચેલેન્જમાં. ચેલેન્જ પબ્લિકમાં કરાય અને બધી પબ્લિક એટલી મસ્ત હે ને તે બધા ફોન આપી દે. કા ભાઈ,
પબ્લિક ની વાત ન થાય યાર.
મોજ મોજ જોરદાર.
મજા આવી ગઈ ને કાકા? ઓ ભાઈ સાહેબ, પહેલા તો એટલું ધક ધક થતું હતું ને ફોન માંગવામાં, કેવી રીતે ફોન માંગવા, પણ મજા આવી, વાંધો ના આવ્યો. તો જો ભાઈ સાહેબ મેળામાંથી બહાર નીકળી ગયા ને જે મજા આવી છે ને જોરદાર સબસ્ક્રાઈબર ભેરા કરવાની, એટલે સબસ્ક્રાઈબ કરવાની. એમાં જેને જેના ફોનમાં સબસ્ક્રાઈબ પણ ઓલરેડી મને સબસ્ક્રાઈબ કરે જ છે, એટલે બહુ મજા આવી ગઈ હતી. મેળામાં મજા આવી હતી ને અત્યારે હવે જવાનું આપણે ભાવેશભાઈના ઘરે, ભાવેશ આપવાના ઘરે. થોડાક આ બાજુ એવા તો એનો આ બાજુ ક્યાંક ઘર છે એટલે ત્યાં ચા પીતા જાય ને પછી આપણે કાં વન કે નું આપણે કેક કાપવાનું હોય જીતભાઈનું આજે જ. અહીંયા થઈ ગયો હે ઝઘડો એકચ્યુઅલીમાં.
મૂકી દે, મૂકી દે, દસ વાગ્યા વાળી ટ્રેન આવે, મૂકી દે.
ચા તો પીવા દે.
દાંત ના કાઢતો, દાંત ના કાઢતો.
તમે ત્યાં સુધી મારી બાજુ બેસી ત્યાં સુધી આગળ જ નહીં આવું.
અમે આવી ગયા હતી એટલે
અમને પાછળ કરીને તમે આગળ આવી ગયા, શું કામ?
કા અમે પાછળ કર્યા હતા.
તો
ચા પી લે.
હવે કે ને, હવે કે ને
બસ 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 બસ, પી લે, ચા પી લે, પણ દાંત ના કાઢતા.
અરે પણ ઓ ભાઈ સાહેબ, કેમ છો તમે?
બસ આનંદ હો, મજા.
વાહ, કેટલી આવું હવે મારા ઘરે?
હવે મેળા પછી, મેળા પછી આખો ઇન્કોનો રૂટ લેવો જ છે જો.
મેળા પછી પાક્કું ને? પેલા મારા ઘરે હો
પેલા જ તમારું ઘર આવશે ને મેળા.
ભાવેશભાઈ, લઈને આવો એક દિવસ ભાઈ.
એ ના આવે,
મેળા પૂરા થાય તો જાત્રા જ કરવી હવે.
હે,
એ ના આવે, મોટી પાર્ટી.
ઈ તમે મસ્કરી કરી કરો, ઈ મજા આવે.
એ હાચી વાત છે.
અને આ બાજુવાળા કોકને તો હવે કહેવાનું જ નથી. અહીંયા આપણે અહીંયા બાજુવાળા ફોન બંધ તો કરતા નથી.
ભાઈ આઈ આવ્યો ને.
એ છે તો લાગ્યું કોઈ દી મોટી પાલટી હોય એવું.
નહીં નહીં, એ તો કાકા કહેતા હોય ખાલી ખાલી.
એવું તો છે જ નહીં.
ભાઈ થોડોક આમ હમણાં મોજાઈ ગયો તો ને એ જ.
એવું હોય તો એવું હોય તો હું અડારી લઈને વયો જાઉં.
જાવ જા, વયા જા, આ જા.
અડારી લેતો જાય.
દુનિયા
હા, લેતા જ જાવ, અડારી નથી જોતી અમારે. ફોન આવે જો.
હા, ભાઈ વાર લાગશે હમણાં થોડીક વારમાં નાખી દઉં.
કઈ નહીં, હાલો આપણે મોડું થાય એટલે નીકળી ફટાફટ. અમે આવ્યા તો બધું જોઈએ એને હંતાડી.
એ
શું કર્યું ભાઈ?
હતાણાનું હું હોય, હવે આપણે ખાવાનું છે ને, એક કે ની પાર્ટી તો કરવી કે નહીં?
ये क्या था? पार्टी देने की थी और आप अकेले अकेले खा रहे हो भाई।
એટલે અમારે એ જોઈએ. હાલે હાલે હાલે, ઝડપ કરો.
વાહ, ફાઇનલી વન કે નું કેક આવી ગયું, પણ એના હે ને હાલી હાજુ કે રહ્યું નથી, કેમ કે ભાઈ ફોટા પાડી પાડીને ગંધ ગંધ.
હવે ખાઈએ જા રે ને. હાથની હાલત તો જો અને કેકની હાલત એનાથી વધારે.
અરે ભાઈ, હવે ખાવા દે તું, જલ્દી કરી યાર, ભૂખ લાગી હે ભાઈ, દસ વાગ્યા.
હાલો હાલો, તૂટી પડો.
હાલો, તૂટી પડો.
ભરો મારા ફોન.